આજે રક્ષાબંધન નિમિત્તે ખેડા જિલ્લાના નડિયાદની મૈત્રી સંસ્થાના દિવ્યાંગ બાળકોએ અનોખી રીતે રક્ષાબંધન પર્વની ઉજવણી કરી છે. આ સંસ્થાના બાળકો છેલ્લા 3 મહિનાથી અવનવી રાખડીઓ બનાવે છે. સંસ્થા દ્વારા તેનું પ્રદર્શન અને વેચાણ પણ રાખેલ છે. આ વેચાણથી થયેલો નફો આ દિવ્યાંગ બાળકોના સર્વાંગી વિકાસ માટે વપરાય છે. ત્યારે આજે રક્ષાબંધન નિમિત્તે આ દિવ્યાંગ બાળકોએ ખેડા જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ, જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયાને રાખડી બાંધી તેમના આરોગ્ય અને સુખાકારી માટે પ્રાર્થના કરી હતી.
દર વર્ષે આ બાળકોને મળવાનું સદભાગ્ય પ્રાપ્ત થાય છે અને આ બાળકો આજરોજ અમારી ઓફિસ આવી અને રક્ષાબંધન નિમિત્તે રક્ષા બાંધેલ છે, એમને એ રાખડી બાંધેલ છે. ખાસ અગત્યની બાબત એ છે કે આ બાળકો દર વર્ષે કંઈક ને કંઈક ક્રિએટિવ જે એક્ટિવિટી કરે છે, એ જ મુજબ આ વખતે પણ એમણે 5000 જેટલી રાખડીઓ જાતે બનાવી છે. તો આ દિવ્યાંગ બાળકોને પ્રોત્સાહન મળે એ માટે જે સારા નાગરિકો છે એ નાગરિકોને પણ અપીલ છે કે રાખડી જે છે એ આવા જો બાળકોની સંસ્થા પાસેથી લેવામાં આવે તો સંસ્થાને પણ પ્રોત્સાહન મળે અને બાળકોને પણ પ્રોત્સાહન મળે.
આજે અમે દેશી અને કલેક્ટરને રાખડી બાંધીને આવ્યા છીએ, જે.